હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારો ચા પીવા બેસી જશે. માનો કેટલી વખત ચા પીધો માનો? શેટર છે કાઢા છે માનો? હમ શેટર છે કાઢા છે શેટર? તારા પોલીસમાં જવાનું? સાચું? ચાલુ જવાનું. મોટી થઈ એક જ જેણી આમ તકજી મામુ.
શું કરો તમે? હા, શું ખો છો? હા, શું ખો છો? બોલો તો ખરા. હા, સિંગ ખો સિંગ. તો ગાઈસ, માનવીની મમ્મી જે છે લોકાચાર બેહણામાં અને માનવી ભાઈ છે ને એ રિહોણો છે કે મારે ત્યાં જવું છે એની મમ્મી પાસે. તો હું એને કહું છું કે આપણે ડાયરેક્ટ જઈએ, તે નહીં માનતો. એટલે આપણે ઓથે ડાયરેક્ટ જઈએ, ઓથે ઓથે ડાયરેક્ટ વચ્ચે વચ્ચે જઈએ, ખાલી પેલું આમ ફરવા જવાનું થશે. લે લે, ઈથે નહીં જવું, ઓથે જઈએ આપણે. લે, ઊભી તો થા પણ. લે લે લે, આપણે દાદીને ઘેર થઈને જઈએ ડાયરેક્ટ. લે બેટા, ઓય ઓથે ડાયરેક્ટ જઈએ આપણે, ઓથે વચ્ચે વચ્ચે જઈએ ડાયરેક્ટ. હા, રોડ ઉપર થઈ ના જવાય. લે, ઊભી થાય, લે ફટાફટ. આવ ભોરે આડો દોડો. તો ગાઈસ, ફાઇનલી માનવીબેનને મનાઈ દીધો છે અને દાદીને ઘેર આવી જશે. માનવીબેનને મનાઈ દીધો છે અને એ રોતો હતો જવા માટે એ મમ્મી પણ. એ હવે રમવા માંડે, રમવા માંડે. દાદીએ મનાઈ દીધો. ચંપલમાં માટી ના ભરાય બેટા. માનું, ચંપલમાં માટી ના ભરાય. એ ચંપલ કેવું કર્યું?
ચંપલ બગડી જાય. હું પછી ચોક પહેરીને જવું હોય તો શું જવાનું?
એટલે આ પૈસા કદી લાયા? લે, રૂપિયો આલ્યો લે દાદી એ વાપરવા. ઓ તારી ગોળી ખાવા આલ્યો?
ગોળી ખાવાની.
હા, હમણાં જઈએ ને ગલ્લા એટલે રૂપિયો રૂપિયા ગોળી ખાજો હો.
ચોકલેટ. આ હો હો હો, બુનીને ડબલીના હાથ તો ચો રખડું છું.
જોઈ.
આર્યા ને જો ચો રખડું છું.
હા, ઓવ તાર ટબોડીનો હાથ રહ્યો જો.
નમૂની આડા ડબુડીને હાથ રહ્યો આ. એક આ બીજો રહ્યો જો. હમ આ રહ્યો જો. લે લે, આ છે ડબુડી તો.
હમ.
હમ કેમ શું કામ મેલ દીધી? આમ પેલા કાલ પેલી બોયડી બોલ લાવી હતી, કેવો પાચ્યો હું.
નો જબ્બર પાછો.
આવશી કે એન બુનો બે આવશી જોગા.
એ મોર તો લઈ આવ ને દાદી કર દે, હું જાઉં તે.
હું
રોટલો.
ચોકણ હું તો
આ લેડો પણ શાક લઈ આલે.
રોટલો તો તે કર નાખશે, હું તો પણ તાર જવું જ જા, પણ એ તો હાલ લાખ હજુ તો એને ફૈયો એ તઈ તઈ
એ તો આયો સોરી હતો.
તઈ ફૈયો નહીં આવો.
આઈ રિક્ષા લઈ અમર મળે.
અને
તે દાના જેવું થઈ જાય પછી.
બુનો આવે પણ જઈને બેહી રહેવાનું થાય.
શાક હું કર દઉં. શાક હું કરી દઉં.
તો ગાઈસ, હવે અમે હેડે છીએ દાદીઓ ઘેરથી. જો.
આ ટાટેલો પડ્યો.
ઠાર તો પડે જ છે કે. તો ગાઈસ, ફાઇનલી ખાવા બેસી જઈએ અને વાગે છે બાર ચાલીસ થઈ છે.
ઓલી
બાર ને ચાલીસ થઈ છે એટલે આજે તો મોડું થઈ ગયું છે, એક વાગવા થયો છે. હવે ખાવા બેસી જશે. બનાવીશ મગ ને ડુંગળીનું શાક, રોટલી અને છાશ. અને માનુભાઈ ખાવા બોલાવીએ છીએ પણ ખાવા આવતો નહીં, રમવા જતો રહેશે, ખાવા આવતો. હા તો હેડો, આવી જોડો ફટાફટ ખાવા હેડો. લડો બે જોડો, હાથ બાથ ધોઈ કાઢો, હેડો.
લે વાટકો લાય જલ્દી.
જો આવ્યો, કેવું ઓઢણું ને બોઢણું ઓઢીને આવે છે. વાટકો લેવા જતો એવો માસી ઘેર, અમારો વાટકો હતો ને એ લેવા જતો. હાથ ધોયા. તો ગાઈસ, બેજી જમવા ફટાફટ, ભૂખ લાગી છે જબરજસ્ત અને આ મોડું થઈ ગયું છે આજ તો, પોણો એક વાગી જશે. તો તમે ખાધું ના હોય તો ખાઈ લો બધા ફટાફટ.
ઓલ તો
એટલે યાર ફટાફટ જવા દો. એ બાજ, એ બાજ, એ બાજ જવા દો. બે જાઓ. ધક્કાવું. હવે આ સાયકલ આવડી જાય લે તો. લે પતંગ ચડાવી ઘેર જઈને બહાર આવો ના લી.
ઓ બાપા રે, એક્સિડન્ટ કરી નાખ્યું, એક્સિડન્ટ કરી દીધું,
તમે નહીં થતા હતા.
એક્સિડન્ટ કરી દીધું.
અથવા
ના મારું ધક્કો, ધક્કો ના મારું, ગાડી ફસવાની હવે. જવા દો, ખેડવા દો ધક્કા. હા, એ જવા દો, જવા દો, જવા દો. કઈ તાકાત, જવા દે, જવા દે, જવા દે.
તમે પણ
ના હી પગ મેલે મી. હેલો હેલો, જવા દો. ચા પીવો નહીં તાર? હાલે તાર. હા, મેલ્યો ચા. હા, મેલ્યો ને તે ચા.
કોણ મેળ્યો?
હા, મી એ મેલ્યો ચા.
કોણ મેળ્યો? તમે તો આ
આવડે જ છે કે મને મેલતા ચમ નહીં આવડતું?
આ ગાડી પાપી
હા, આ બધે પાછી.
જોવા આખું.
હા હા, કોક લઈ જાય છે તો
આતંક કોઈ ના નહીં થાય.
હું કોઈ ના લઈ જાય તો બાવો આવશે તો લઈ જશે. આવી ગયો, કોઈ ના લઈ જાય. જવા દે. તું લુગડો ધોઈ લે કે નહીં?
આવવાનો પતા.
હા,
આ કેટલો પડ્યો મેલ છે ચા.
ચલો,
આ જોજે, આ બધો ધોવાનો જ પડ્યો છે. કાલે તે કાલે નતો ધોયો ને પમદાડે નતો ધોયો ને બે ત્રણ દાડાનો ભેગો થયો છે.
ચમ આટલો બધો ભેગો કર્યો હતી? પાણી આવે આજ તો તે ધોઈ કાઢ.
પણ ધોઈ કાઢ્યો, આટલું પાણી હોય એટલે આટલો તો ધોઈ કાઢે.
આવવાનું તમને તાવ નહીં આવવાનું.
લેતા ચા મેલ લે આપણે.
પપ્પા, આ પપ્પા તાતી કહેતી હતી, તમે આકો નહીં એમ કહેતી હતી.
ઓ વાપરો વાપરો, જો તપે લેતા પેલા
આપો.
ઓળખી નહીં.
વાટકો ઓળશી જ જાય ફરદે. એ લેતા હેડ વાપર યાર બોય, લેતા વડો. હા, લેતા વડો.
હું તો પીયો.
મેલો.
ગોળ પાગા ગોળ નાગાનું ગોળ ગોળનું પાકાનું નહીં લાવ્યું.
કોઈ ભગવાન લેતા.
મેં તો ગોળ પાકાનું લેતો.
ગોળ ભગવાન લેતો. આપણે કઈ ચા વાપરીએ?
હાય પાણી.
હરીબાની ચા વાપરીએ.
હવે.
તો આ રહ્યા હરીબા. હરીબાની ચા વાપરીએ જઈ.
આયા તો કાશે રહી બતાવ.
બતાવો. <laughs> ગોળ છે. હરીબાન ચા નાખીએ તા. હમ હમ
ગોળ ખાય છે વાનું.
લાય ફટાફટ.
આખો દાડો સવારે પાવાની, આખો દાડો પાવા.
લેડા પી લેડા ફટાફટ ચા.
ના.
હોય તો હોય પાયું હોય તો બે થોભલે
ચમ?
દૂધી એટલું.
કરીને તો હક મુકાતું હતું.
હા, દૂધ નહીં, દૂધ પતી ગયું, બધું વેર દીધું ચામો.
અંદર. નથી એ લાલુ.
હું નથી વેરવાનું.
નથી એ લાલુ.
ચા પીને હેડો ફટાફટ ઘેર.
એક કીધું, એક કીધું આબા.
હું એક કીધું વાપરું.
કીધો.
હા.
કાકા કંપુ ચાલવાનો હો હેડકી અને ચા નહીં લેતા, નહીં લેતા.
બસ.
હા, તે કાકાને હું ના પાડી દઉં, કદી ગોળી ના હાલતા હો ને ના પાડી દઉં કે તાર ચા નતો લાવતો.
કાય કાય ગોળ નથી આવી.
હાર હું કહ્યું હાર ભાઈ, કાલ નથી આલી, હમણાં આપવા દો. હમણાં કાકો આવે એટલે તને ખબર
ઓકે.
કહી દઉં. હું
ઓકે.
હું કહી દઉં કે ભૂની એમ કહેતી હતી કે મન ગોળી નતા આવતા કાકા, એમ કહેતી. તો બીજી રકમી નહીં.
શું કરવા?
પપ્પા, પપ્પા પીધો આયા.
બોર ખાવા આવે ને આપણે.
હવે.
જોજે, બોર વાળી જજો. અરે ઓ બોર પાક્કો પાક્કો બોર.
પપ્પા, આ બધા હું બતાવતી તો બોય.
બતાવી દીધો એટલે.
એક બોય, એક બોય, એક બોય.
અરે ઓ પાક્કો પાક્કો બોર.
પપ્પા, એક બાર આ બતાવ્યું, એક બોય આ બતાવ્યું.
ચો?
આ બતાવ્યું.
ઓવલ્યા, અરે એવું જો મસ્ત પાક્કું.
કે
અરે જો.
મ્યાઉ.
ને ને આયા પાયા નાનાથી પા.
હોટીથી પાડવું?
બાબા.
હા, લો એટલે હોટીથી પાડીએ.
ના.
ચલો વેને આપણે બોલ.
ઓ, આયા આ બતે આયું.
હમ.
આ બતે આયું.
જોયા, ચલો વેને કહું.
હા.
આટલો વેનો જો, પાક્કો પાક્કો શીખ નહીં બોર. હા, લ્યો, કેવું મસ્ત.
આયુ પાકું.
હમ
આયા તે આ તો બાકી જતી પછી હું પાયેલો.
હમ હમ
આમનો દાયેલો.
ચોકઈ હેડવું?
અપા ગયા.
અને અરે બોલ બધો.
કાય ભાઈ દોજો પપ્પા, પપ્પા દોજો.
હમ ખોટો રહી ગયો. કોમ કર ખો. કેવું? હમ કેવું બોલ?
પપ્પા.
મસ્ત. તો ગાઈસ, અમે આવ્યા છીએ ખેતરમાં ચાર લેવા માટે રાયડામાં, અને માનવીભાઈ છે ને એ સાયકલ લઈને ખેતરમાં આવ્યો છે.
તમે
જુઓ, તમને સાયકલ બતાવું. તો જુઓ, સાયકલ લઈ જુઓ, સાયકલ લઈને ખેતરમાં આવ્યો છે. વાંચીને આવ્યો છું. જુઓ, આ ખેતરમાં સાયકલ લઈને આવ્યો છે. અને આમાં બા ચાર લે છે. આટલી ચાર લીધી છે. પેલા જબ્બર ચાર ને કેમ બેસી ગયો લેવા. અને માનુભાઈ ને આમાં ચીર ચીર આવ્યો.
મારો રેડા મેલો હું ચાલે.
હા, મેલો તો રવાનો તા રાયડામ તો રાયડામ ચાર લેવાનું ચાલુ
મેલો હો.
તમારે તમારે તમારે
હો.
તમે બે જણા રખડવા આવ્યો.
અને અમે છીએ ને, અમે એમને ખાલી બોર ખાઈએ છીએ અને વયથી હોય ને વયથી હોય ફરીએ છીએ. છે પકડી દે. હાલે, આલુ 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 આલુ.
બોખા.
નહીં માનું, માનું દાંતરો લેવડાવો, બે જણા લેવડાવો ના તો દાંતરો લેતો. જો હાથે રોટલો લેવા માંડ્યો વઘારેલો. ભૂસ્યો થયો છે તે માનવી બે ભૂસ્યો થયો છે તે કે મારે વઘારેલો રોટલો ખા, તો વઘારેલો રોટલો બનાવ્યો મસ્ત મસ્ત. આજ બહુ માનવી ભાઈ ટબોડી લઈને બેઠા છે ખાવા. ઈયન મોમાં લાયા તા ડબોડી, રણુજા જતા તે માનવી બેનના બે લાયા તા, બે બનાવલે, માનવી ઓલે ને માનસી ઓલે.
ઠંડુ.
માનવી રોટલો ખાય તેઓ.
ના.
તો ખો ને કેવો લાગે કેજો મને, કેવો બન્યો બોય.
આ તો ઠંડુ નાખવાનું.
હા, ઠંડુ લાગે પણ રોટલો કેવો બન્યો એમ કે કે પહેલા.
મસ્ત.
કેવો મસ્ત હોય કેજે, કેજે મસ્ત કેવો હોય? હમ અમાર દાદા જ મસ્ત, કેવો મસ્ત.